અહીંયા જો Audi પડી છે આ બાજુ, આ મઢ છે. જો તો મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અત્યારે આપણે જવાનું છે બિલ્લા બિલ્લા કારણ કે લગ્ન છે આપણે, એટલે બિલ્લા મારા બાપુજીની બધા રહે છે ત્યાં આપણે લગ્નમાં જવાનું છે. અને આપણા માતાજી પણ મઢ મઢ કહેવાય ને એ ત્યાં પણ આપણો મઢ છે. તો અત્યારે આપણે ત્યાં બિલ્લા જવાનું છે, તો આપણે ફટોફટ નીકળી જાય કારણ કે મોડું થઈ ગયું છે આજ. અત્યારે તો નીકળી જવાનું હોય પણ હજી નીકળ્યા નથી, એટલે અમારે મોડું થઈ ગયું થોડુંક અત્યારે, એટલે ગાયો ગા નીકળી જાય. હવે તમને ત્યાં જઈને બતાવું બધું કેવું રીતનું અમારે મઢ ને એવું બધું બતાવીશ, તો બ્લોગમાં બન્યા રહેજો તમે બધા. તો અત્યારે આપણે માતાજીના મંદિરે આવી ગયા હતા ને જો માતાજીનો મઢ છે આ અમારો હીરપરા પરિવારનો મઢ છે. જો તો હવે આપણે દાદાએ પણ જવાનું છે આજ. અત્યારે અમે બિલ્લા આવી ગયા હતા અને માતાજીના મઢે દર્શન કરી લીધા. હવે આપણે જવાનું છે બિલ આમ લગ્ન છે ને જ્યાં ત્યાં જવાનું છે. પછી આપણા પાછા વાડીમાં એક દાદા છે ત્યાં પણ જવાનું છે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે મઠ આવી ગયા હતા અહીંયા મઠે, અને મઠે જો મકાન જો દેખાડી દઈએ ને તો જો આ રીતના કંઈક મકાન છે. તો કાંઈ નહીં, તમે બ્લોગમાં બન્યા રહેજો, હું તમને બધું દેખાડીશ. તો અત્યારે આપણે ફાઇનલી આપણે વાડીએ વહી આવ્યા હતા દાદા પાસે. તો દાદા દેખાડી દઈએ ને તો તો અત્યારે અને આ આપણા બાપુજીની વાડી છે. જો આ બધી રેની આપણા બાપુજીની વાડી છે. અને અહીં જો તો કાંઈ નહીં, હવે આપણે દર્શન કરી લીધા છે, તો હવે આપણે પાછું જવાનું છે ઘર બાજુ. અને અહીં જો કૂવો કૂવો છે. આની પહેલાં આવ્યા ને ત્યાં એમાં ગાળ કાઢતા હતા કૂવામાંથી, અહીંયા ઓલી સાઈડ. અત્યારે ગાળને એવું બધું કાઢતા પૂરું થઈ ગયું છે અને બાપુજીની વાડીએ અત્યારે આવી ગયા હતા ડેરીએ દાદાની. તો હવે આપણે પાછું ગામમાં જવાનું છે, તો આપણે ફટોફટ ગામમાં વયા જઈએ. હવે પાછું જવાનું છે, લગ્ન છે ને ત્યાં જવાનું છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે જો આપણે લગ્નની વિધિ અહીંયા આ ઘરે રહીને ત્યાં ચાલુ હતી, ત્યાં પૂરી કરીને અત્યારે જો અહીંયા રસોડે વહી આવ્યા છીએ. આ બાજુ જે કંઈ કામ હોય એ બધું પૂરું કરવા આવી ગયા. ને અહીંયા જો ડુંગળી જો બધી બગડી ગઈ છે, આમ જો ઉગી ગઈ એમાં ને એમાં. અત્યારે જે વિધિ હતી એ બધી પૂરી કરી નાખી છે, કારણ કે હલ્દી ને એવું કંઈક હોય બધું એ પૂરું કરી નાખ્યું છે. અને અત્યારે હું બહાર વી આવ્યા, હું મારા પપ્પા મારા પપ્પા આ બાજુ વી ગયા છે, આમ મંડપ છે ને ત્યાં. તો અત્યારે આપણે એ બાજુ જઈ તો જોઈએ, આ બધા હરખું કરે મંડપને એવું. અત્યારે મંડપ સર્વિસવાળા આવ્યા ને એમ હરખું કરે. તો કાંઈ નહીં, હવે આપણે અત્યારે તો આપણે પાછા વાડીમાં વી આવ્યા હતા ને અત્યારે વાડી જો કોક આમ બધા એની વાડી જો લગ્ન છે. અહીંયા જો Audi પડી છે, આ બાજુ આ ફોર વ્હીલ પડી છે, અહીંયા મંડપ ને એવું છે. અને ઓલ બાજુ આંબા બધા છે ને વાડીમાં. મેં કીધું વાડીમાં એક આંટો મારતો હોઉં. અને મારા પપ્પાની તો ઓલ બાજુ જ છે હજી, મારા બાપુજીને બધાય. અને આ જો પાલો પાલો તો હાવ ઓલું થઈ ગયું ને અહીંયા કંઈક વાવેલું છે, આ બાજુ લસણ વાવેલું છે, અહીંયા લસણ વાવેલું છે ઓલ બાજુ પેલામાં, આમાં કંઈ ખબર નથી હું વાવ્યું હોય. અને આવી કંઈક વાડી છે ને ઓલ બાજુ ડુંગળી છે. અને અહીંયા જો ફોર વ્હીલર ને એવું પડ્યું Audi. અને અત્યારે તડકો સામો આવે છે ને એટલે આ એક બાઈક ઉઘડતી નથી, એટલે આપણે આ બાજુ જ પાછા વી આવી. સમજો Audi આવી કંઈક વાડીમાં મજા આવે આમ. આંબા ને એવું બધું છે આ બાજુ, આ આંબા ને એવું બધું છે આ બાજુ. આંબા ને એવું વધારે વાવે, કારણ કે અહીંયા પાણી ને એવું હોય એટલે આંબા ને એવું વધારે વાવે. તો અત્યારે જો આપણે પાછા વાડીમાં આવી આવ્યા હતા ને અહીંયા જમણવાર ચાલુ થઈ ગયું છે બધું. અને બધા વાડીઓમાં બેઠા છે, કારણ કે અહીંયા ગાય સરે તો ડુંગળી ખાય છે, કારણ કે ડુંગળીમાં બકરા મૂકી દીધા, કાંઈ વધવું જોઈએ ને ખેડૂતો. એટલે આમ જો ડુંગળી જો જેને જોઈ એ બધા લઈ જાય, ગામમાંથી બધા વીણવા આવે લઈ જાય, જેને જોઈટલી જોતી મફતમાં હાવ ફ્રીમાં. અને જો અહીંયા બધા જમણવાર હાલે છે આ બાજુ અહીંયા, અને બધા બેઠા છે, જમી લીધું હોય અને જમવાનું બાકી હોય એ બેઠા છે. તો કાંઈ નહીં, આપણે પાછા જમવાનું હજી બાકી છે, આપણે તો જમી લઈએ આપણે ફટોફટ. અને આજનો વ્યૂ બહુ સારો છે, આમ મજા આવ્યા રાખે. જો અહીંયા ડુંગરવાળો વિસ્તાર છે ને એટલે મજા આવ્યા રાખે આમ.
અહીં ગામડા જેવું છે એટલે પણ આમ ડુંગર જેવું છે ને એટલે મજા આવે. તો સારું હાલો, આપણે જમવાનું હાથ પાડે છે તો આપણે જમી લઈએ, તો પછી આપણે જમીન પાછા મળવી. તો અત્યારે આપણે જમી લીધું છે ને અત્યારે બધા જમવાનું બાકી છે, એ બધા જમે છે ને મારા પપ્પાને આપણે બધા અત્યારે જમી લીધું છે. અને અત્યારે આપણે જવાનું છે હવે રાસ ગરબાની તૈયારી કરે ત્યાં જવાનું છે. તો અત્યારે આપણે હવે આ વ્લોગને એન્ડ આપી દઈએ. તો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો.